અને શું તકલીફ હતી તમને પગમાં?
મારું નામ સુરેશભાઈ ફતેહસિંહભાઈ છે, કંડોળી ગામનો રહેવાસી છું અને છેલ્લા એક વર્ષથી મને ચાલવામાં તકલીફ હતી, તો મેં બીજી હોસ્પિટલોમાં બતાવ્યું પણ ખર્ચો મને એકથી બે લાખ રૂપિયાની અંદર થયો. પછી મને એવું લાગ્યું કે મને પેટલાદ તાલુકાની અંદર એસ એસ હોસ્પિટલની અંદર મને વિના મૂલ્યે ત્યાં આગળ ઓપરેશન થાય છે, તો હું અહીંયા આગળ આવ્યો અને બીજે દિવસની અંદર મને અહીં આગળ આયુષ્માન કાર્ડની સુવિધા હતી, તો ડૉક્ટરે તાત્કાલિક આયુષ્માન કાર્ડ કાઢી આપી અને મને અહીં આગળ એડમિટ કર્યો છે. અને મારી સર્જરી જે હતી એ હિપ સર્જરીનું ઓપરેશન કરવું પડશે ડૉક્ટરે કહ્યું. બે દિવસની અંદર મારું ઓપરેશન થઈ ગયું અને મને વિશ્વાસ નહોતો કે હું બે દિવસની અંદર ચાલતો થઈ જઈશ, પણ મને કોઈ જાતની તકલીફ નથી પડી અને બે દિવસની અંદર હું કોઈનો સહારો લીધા વિના અત્યારે હું ચાલતો થઈ ગયો છું. એટલે મને ડૉક્ટરો, સ્ટાફ અહીંયા સારો છે. આ જે બેઠા છે સામે એ ડૉક્ટર મારું ઓપરેશન જેમણે કર્યું છે એમને હું ઘણો અભિનંદન છે એમ પાઠવું છું અને એમનો સ્ટાફ પણ સારો છે.
હા. અને અને તમારું બીજો હોસ્પિટલમાં એક્સપિરિયન્સ કેવો રહ્યો સારવાર માટે વોર્ડમાં, અને બીજી કોઈ તમને તકલીફ તો નથી પડી ને?
ના, બીજી કોઈ તકલીફ નથી પડી. અહીંયા બધો સ્ટાફ સારો છે, મને સારી રીતે મારો એ સારવાર કરી છે બધાએ. ટાઈમ ટુ ટાઈમ મને ટેબ્લેટ આપી છે, બોટલો ચડાવી છે, બધી રીતે સારી રીતે સેવા કરી છે મારી.
અને આયુષ્માન કાર્ડમાં તમારું ઓપરેશન બિલકુલ મફતમાં કર્યું છે ને?
હા, આયુષ્માન કાર્ડમાં મને એક રૂપિયો પણ કોઈ અહીંયાની રિશ્વત નહીં લીધી અને આયુષ્માન કાર્ડમાં મારું ઓપરેશન ફ્રીમાં થયું.
ફ્રીમાં અને એકદમ સારી રીતે થયું છે.
હા, સારી રીતે થયું છે.